નમસ્કાર દોસ્તો, વિડીયોની અંદર બન્યા રહેજો. ખાસ કરીને આજે આપણે ત્રણ નાની નાની વાત કરવાની છે, ત્રણ મુદ્દાઓ વિશે. એમાં સૌ પ્રથમ એક મુદ્દો છે કે આપણે જે અમદાવાદમાં પાલડી વિસ્તારમાં જે એક મહિલાને પોલીસ દ્વારા જોરથી એક લાફો મારવામાં આવ્યો અને એ વાતને લઈને વિપક્ષી નેતાઓએ ઘણી બધી સરકાર ઉપર ટિપ્પણી કરી, પોલીસ ઉપર ટિપ્પણી કરી. પરંતુ પહેલાં વિડીયો એવો વાયરલ થયો હતો કે પોલીસ દ્વારા મહિલાને લાફો મારે છે અને પોલીસ લથડીયા ખાતા હાલતમાં મહિલાની જોડે જે આમ જવાની કોશિશ કરે છે, એટલે થોડાક લથડિયા ખાય છે, એટલે લોકોને એવું હતું કે દારૂ ઢીંચીને દારૂ પીધેલી હાલતમાં મહિલાને માર માર્યો. પરંતુ મિત્રો, સ્પષ્ટતા સાથે જણાવી દઉં કે એ મહિલા માર ખાવાને લાયક જ હતી, લાફો ખાવાને લાયક જ હતી. કારણ કે એવી પણ એવા તત્વો, એવી સામાજિક એવી તત્વો, એટલે કે કહી શકાય કે પપ્પાની પરીઓ એવી રીતે એમના રોફમાં હોય છે કે જે લાફો ખાવાને યોગ્ય હોય છે. મિત્રો, વધારે વાત નહીં કરતા એ જણાવી દઉં કે સૌપ્રથમ તો ઘટના એવી બની હતી કે જ્યારે મહિલાને રોકવામાં આવે અને જે પોલીસ દ્વારા, પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા, એમનું નામ પણ જયંતિભાઈ, એમના દ્વારા મહિલાને રોકવામાં આવે એટલે મહિલા ઊંચા અવાજે કે લાવ તારું I card બતાવ. તો જયંતિભાઈ એમનું I card કાઢીને આપે છે એના હાથમાં અને I card એ મહિલા દ્વારા જોવામાં આવે, I card જોઈ અને સીધું ફેંકી દે છે. અને જ્યારે મહિલાને પૂછવામાં આવે છે મીડિયા દ્વારા, તો એમ કહે છે કે મેં શાંતિથી આપવાની કોશિશ કરી હતી અને એ પકડી ના શક્યા અને પડી ગયું. પણ મિત્રો, આ વિડીયાની અંદર જોઈ લો, બધી માહિતી મળી જશે.
મેં તને હું હજુ તુકારી નહીં કરી હો. તો હું કરી લેડીઝ શું છે હોશિયારી કરે તું? અરે લેડીઝ હોશિયારી. તું પાછી હોશિયારી મારે. એ નીચે રાખ્યું કેમ? કાર્ડ લાય.
મેં નથી રાખ્યું.
નીચે કાર્ડ લાય પેલા. કાર્ડ લાય.
હવે મિત્રો, જોયું ને, જેવું જયંતિભાઈએ એમનું કાર્ડ આપ્યું, આ મહિલાએ આમથી આમ ચેક કરી જોઈ, તરત નીચે ફેંકી દીધું. વિડીયાની અંદર ચોખ્ખે ચોખ્ખું દેખાય છે. તો જયંતિભાઈ કહે છે કે ફેંકી કેમ દીધું, લાવ કાર્ડ ઉઠાવીને આપ. એ તો ભાઈ વ્યાજબી વાત કરીને સ્વાભાવિક છે, આપણી કોઈ પણ વસ્તુ આપણે કોઈ વ્યક્તિના હાથમાં આપીએ અને પાછી આપણના હાથોહાથ પરત ના આપે અને ફેંકી દે તો આપણને પણ ગુસ્સો આવી જાય. અને એમ કહીએ કે તું આપી દે, કેમ ફેંકી દીધું.
અને આ તો એક સરકારી અધિકાર પોલીસ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલનું કાર્ડ, I card એને ફેંકી દીધું, એટલે પોલીસને તો વધારે ગુસ્સો આવવાનો જ છે, સ્વાભાવિક છે. આપણે આમ જનતાઓને એટલો વધારે આટલો ગુસ્સો આવી જતો હોય, આપણી કોઈ વસ્તુ નીચે ફેંકી દે, આપણે પ્રેમથી આપી હોય જોવા માટે અને કોઈ અચાનક ના ગમે અને કદાચ ઈર્ષા ભાવ જાગે નીચે પણ ફેંકી દે છે, એવું અમુક વાર બનતું હોય છે. અને આવી જ રીતે આ મહિલાએ પોતાની રોફમાં રોફ ઝાડતી હોય એવી રીતે એ કાર્ડ નીચે ફેંકી દીધું. પછી કોન્સ્ટેબલ દ્વારા જ્યારે કહેવામાં આવ્યું કે કાર્ડ ઉપાડીને મને આપ, નીચેથી ઉઠાવીને મને આપ, એટલે મહિલા અભદ્ર શબ્દો નીકળવા લાગી. એક બે ગાળ આપી, એટલે પછી વણ જોઈતા વગર વાંકે કોઈ તમને ગાળ આપે, આપણે જ છીએ, આપણને કોઈ વણ વાંકે ગાળ આપે, આપણે આપણી રીતે જ મર્યાદામાં રહી, દાયરામાં રહી અને કામ કરતા હોય ને આપણે અચાનક આપણને એવી રીતે કોઈ ગાળ આપે તો આપણને પણ યાર ગુસ્સો આવી જતો હોય છે. તો હેડ કોન્સ્ટેબલ અને ગુસ્સો આવી ગયો અને અચાનક એક બે ગાળ એમને મા બેન દીકરી સામે એક મહિલા દ્વારા આવી ગાળો બોલવામાં આવતી હોય તો ગુસ્સો તો આવી જાય એ સ્વાભાવિક છે. અને એના એ ગુસ્સાના આવેશમાં આવી અને મહિલાને લાફો ઝીકી દીધો. અને એના પછી મહિલા વધારે વિફરે, મામલો વધારે ગરમાય અને વારંવાર હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈને મા બેન જે આવે એ મોઢામાંથી નીકળે એવી ગાળો વારંવાર આપવાનું ચાલુ કરી દે છે. છતાં હેડ કોન્સ્ટેબલ પોતાના ઉપર કાબુ મેળવી અને આ મહિલાને વધારે કોઈ કાર્યવાહી સજા કે એવું કરતા નથી. એમના સાથી મિત્રો હોય છે ટ્રાફિક પોલીસ દ્વારા, એ જયંતિભાઈને સમજાવે છે કે વધારે આને યુઝ કરશો નહીં, મહિલા છે, જવા દો. છતાં પણ મહિલા પછી પોતાની રજૂઆત લઈ, ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન જાય. પણ મિત્રો, ઘટના એવી જ બની હોય, માર ખાવાને યોગ્ય હોય તો પછી ફરિયાદ કોણ એની લે? એ લાયક જ હતી થપ્પડ ખાવાની. એટલા માટે જ જે કર્યું પોલીસ હેડ કોન્સ્ટેબલે જયંતિભાઈએ એ ખરેખર સાચું જ કર્યું છે. એની સાથે જે વ્યવહાર કર્યો એ બરાબર યોગ્ય જ વ્યવહાર કર્યો છે. આવા લુખ્ખા તત્વોને આવી રીતે જ સજા આપવી જોઈએ. આપણે એવું નથી કહેતા કે દરેક પોલીસ અધિકારીઓ ભ્રષ્ટાચારી હોય છે. ઘણા બધા સારા પોલીસ કર્મીઓ હોય છે જેમનું નામ બદનામ થતું હોય છે. એટલે તમે પણ જોયા હશે વિડીયો, અભદ્ર ગાળો કેટલી બધી બોલે છે. આપણે આની અંદર નથી લેવો એ ક્લિપ, કારણ કે આપણને એવું ના શોભે એવું સાંભળવાનું. હવે બીજી વાત કહું મિત્રો કે થોડા સમય પહેલાં કચ્છની અંદર અદાણી સાહેબના પાવર પ્રોજેક્ટના જે લાઇટના વીજળીના થાંભલા મોટા મોટા ખેડૂતના ખેતરોમાં બિન અધિકૃત થાંભલા રોપવામાં આવી રહ્યા હતા, ઊભા કરવામાં આવી રહ્યા હતા અને એવાની અંદર ખેડૂતોને જાણ વિરુદ્ધ એ કામ થતું હતું અને ખેડૂતો ત્યાં આગળ રોકવાની કોશિશ કરે એટલે ઘણી બધી પોલીસ દ્વારા ખેડૂતોને ઘસડી ઘસડીને બહાર લઈ જવામાં આવે તો ખેડૂતો વધારે ઉગ્ર બની આંદોલન કરે અને સરકારને પણ એમની વાતને માન્ય રાખી અને સરકારને પણ ઝૂકવું પડ્યું હતું અને કહેવામાં આવ્યું કે હવે પછી ખેડૂતોને પૂછ્યા વગર, ખેડૂતની જાણ વિરુદ્ધ અને એમને જે પણ યોગ્ય વળતર ના મળે તો થાંભલો રોપવામાં આવશે નહીં. આવું બધું પતી ગયું. તો હવે અત્યારે તમે જુઓ છો કે જે નાના માણસોએ એમને એક સન્માન આપ્યું હોય, એમને આગળ લાવવામાં નાના માણસોથી શરૂઆત કરીને આગળ આવેલા હોય એવા વ્યક્તિ એટલે કે કીર્તિદાન ગઢવી. થોડા સમય પહેલાં એમનો એક વિડીયો વાયરલ થયો કે જે ડાયરાના સ્ટેજ ઉપરથી અદાણીનો પ્રચાર કરતા હોય એવી રીતે અદાણીની કંપનીની વાત જ ના થાય, અદાણી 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 મોઢેથી તમે જુઓ તો કેવા બરાડા પાડતા હતા. તો શું એમને ખેડૂતની લાગણી પ્રત્યે કોઈ કશી વેદના નહીં હોય? ખેડૂતની વાચાને વેદના કેમ આપતા નથી સ્ટેજ ઉપરથી? કોઈ દિવસ ખેડૂતને કોઈ નુકસાન થાય કે અથવા સામાન્ય નાગરિકોને કોઈ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો એ સમયે કોઈ કલાકાર કોઈ સ્ટેજ ઉપરથી કંઈ પણ બોલવા તૈયાર હોતા નથી. એવું માનતા હશે કદાચ કે અમે જનતાના નોકર નથી, અમે અમારા પેટ માટે જે પણ પૈસા આપે એના માટે અમે ગાઈએ. તમારી રજૂઆતોને તમે જાતે સરકાર સુધી પહોંચાડો તો કંઈ વાંધો નહીં, અમારું એ કામ તો ચાલુ જ હોય. જે પણ જનતાને જે પણ તકલીફ પડતી હોય જનતા અવાજ ઉઠાવે જ છે, એમ કશું વાંધો નહીં. પણ જે જનતા દ્વારા તમે આગળ આવ્યા છો એ જનતાનું કેમ કોઈ દિવસ તમે કોઈ સ્ટેજ ઉપરથી બોલતા તૈયાર થતા નથી? તમે સ્પષ્ટ કરી દીધું કે અદાણી મહાન છે, ખેડૂત મહાન નથી, ખેડૂતોની જમીન મહાન નથી. તો આવા કલાકારોથી બને ત્યાં સુધી દૂર રહેવું. ત્રીજી વાત એ કરું કે બાંગ્લાદેશની અંદર આપણા એક હિન્દુ ભાઈને જે કપડાની એક ફેક્ટરીની અંદર કામ કરતો હતો, જેનું નામ દીપુચંદ્ર એનો એવી રીતે એના મિત્રો સાથે એ વાતચીતમાં એને કંઈક મોહમ્મદ પૈગંબર વિશે થોડી ઘણી ટિપ્પણી કરીએ છીએ, તો એ એના મિત્રો જ એને પહેલાં ધમકાવે, આડાઅવળા બીજા લોકોને બોલાવે અને ત્યાં ભીડ એકત્રિત થાય. ભીડ એકત્રિત થાય એટલે પોલીસ પણ ત્યાં અચાનક પહોંચી જાય છે. આ દીપુચંદ્ર દાસને પોલીસ પોતાની હિરાસતમાં પણ લઈ લે છે, પોલીસ સ્ટેશન પણ લઈ જાય છે. ત્યાં દીપુચંદ્ર દાસ પોતાની સફાઈ આપતો હોય છે કે હું નિર્દોષ છું. છતાં પોલીસની હિરાસતમાં રહેલો, પોલીસની સેફટીમાં રહેલા વ્યક્તિને જે ભીડ એકત્રિત થઈ હોય મુસ્લિમ સમાજની, ત્યાંથી પોલીસના કબજામાંથી એ વ્યક્તિને ઢસડીને લઈ જાય અને છતાં પોલીસ કંઈ પણ કરી શકતી નથી. એ છોકરાને 30 વર્ષની એની ઉંમર હતી, એને ઢસડીને લોકો એટલો બધો માર મારે છે ઢસડી ઢસડીને કે જ્યાં સુધી એના પ્રાણ નીકળી ના જાય. અને પ્રાણ નીકળી ગયા પછી એને એક ઝાડ સાથે લટકાવીને એને આગ ચોંપી દે છે. અને એમાં પણ અધૂરું રહી જતું હતું, પાછળથી પાછું એનું માથું અલગ કરી, એનું ધડ અલગ કરી અને હાઈવે ઉપર લઈ જઈ અને ફરીથી આગ લગાડી દેવામાં આવે છે. અત્યારે બાંગ્લાદેશની અંદર એટલી બધી પરિસ્થિતિ ખરાબ બની ગઈ છે, એટલી બધી હાલત ખરાબ બની ગઈ છે, વાત ના પૂછો. એ વાતને લઈ અમુક પાકિસ્તાનમાંથી મુસ્લિમ સમાજના લોકો ત્યાં આગળ બેઠા બેઠા ઉડતું તીર લઈ અને અમુક રીલું બનાવી બનાવી ભારતના લોકો વિશે આડાઅવળી રીલું બનાવી બનાવી મોકલી રહ્યા છે, ઉશ્કેરવાનું કાર્ય કરી રહ્યા છે. પણ ભારતની અંદર આ ગાંધીવાદી દેશ છે, અહિંસામાં માનતો દેશ છે અને ભારતની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે રહે છે. એટલે આપણે એટલું કહેવા માગીએ કે ભાઈચારો ડહોળાઈ ના જાય, શાંતિ અશાંતિ ફેલાય ના, એની ખાસ ધ્યાન રાખજો. અત્યારે ઠેર ઠેર જગ્યાએ બંગાળ એમના બધે જે ઘટના ઘટી એના વિશે એના વિરુદ્ધમાં, એમના સમર્થનમાં, દીપુચંદ્ર દાસના સમર્થનમાં અમુક રેલીઓ થઈ રહી છે, ઘણું બધું કરવામાં આવી રહ્યું છે. પણ શાંતિ ભંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. ભાઈચારા સાથે રહેવાની પૂરતી કોશિશ કરજો. બરાબર, વધારે વાત નહીં કરતા, વિડીયાને વિરામ આપીએ. મળીએ કોઈ નવા વિડીયોમાં. રજા આપશો. જય માતાજી.